નમસ્કાર આપ જોઈ રહ્યા છો પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતુ આજે કાળ ભૈરવ દાદાની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરના માંડલપુર વિસ્તારમાં આવેલ કાળ ભૈરવ દાદાના મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે આ દિવસે ભગવાન ભૈરવની પૂજા આરતી અને મંત્ર જાપથી ભય નકારાત્મક ઉર્જા અને મુશ્કેલીઓ દૂર થાય છે નિશ્ચિત કાળમાં પૂજા કરવી સૌથી શુભ માનવામાં આવે છે જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે ભગવાન શિવના ઘણા રૂપ છે

કાલ ભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે આ દિવસે ભક્તો કાલ ભૈરવ પૂજા આરતી અને મંત્ર જાપ કરીને પોતાના જીવનમાંથી નકારાત્મકતા ભય અને શત્રુ અવરોધો ને દૂર કરવાનો સંકલ્પ લે છે કહેવાય છે કે આ દિવસે પૂજા કરવાથી વ્યક્તિને અસાધારણ શક્તિ આત્મવિશ્વાસ અને સફળતા મળે છે ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ કાળ ભૈરવ દાદાના મંદિરે વહેલી આરતી ભક્તો દર્શનનો લાભ લીધો હતો જેમાં સાંજે સાત કલાકે મહાઆરતી આરતીને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે વધુ મા મંદિરમાં મહારાજીએ જણાવ્યું છે કે શ્રી ગણેશાય નમ શ્રી કાલભૈરવાય નમ આજે કાલભૈરવ દાદાનો જન્મદિવસ છે અને કાલભૈરવ એટલે શિવજીનું સ્વરૂપ છે કારણ કે મહા સતીના જ્યારે બાવન ભાગ થયા એ બાવન ભાગની રક્ષા કરવા માટે શિવજીએ પોતે બાવન નું સ્વરૂપ ધારણ કર્યું અને બીજા બાર તરીકે ટોટલ ચોસઠ ભૈરવ છે એ દેવીના અંગરક્ષક છે ત્યાં દેવીના જેટલા બી મંદિર છે તે બધા પહાડીઓ પર છે અને તેમની રક્ષા માટે ભૈરવ દાદા છે આજે કાલ ભૈરવ અને બાટુક ભૈરવ એ મુખ્ય ભૈરવ બાટુક એટલે શું છે કે ભગવાનનું એક સૌમ્ય સ્વરૂપ છે બાળપણનું સ્વરૂપ છે જેમ આપણે બાળકનું હોય ત્યાંનું કેવું લાળ લગાવીએ તો સૌમ્ય સ્વરૂપ છે પણ કાલ ભૈરવ એ એની અંદર ઉગ્રતા બી છે અહીંયા આગળ સત્વગણ રજો ગુણ તમો ગુણ ત્રણેય પ્રકારના ભક્તો આવે કોઈ કોઈની શક્તિ પ્રમાણે વાળો સત્વ પ્રસાદ ચડાવે બાબા જે રજો ગુણવાળો હા મેં કર્યું છે મમત્વની સાથે કરે અને તમો ગુણવાળો ભગવાનને મરજૂર કરે કે ભાઈ મારું કામ તમે કરો જ હેં એ પ્રમાણે આ કાળભેરો દાદા જે એ બધા ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે અને આજે એમનો જન્મદિવસ છે બહુ સરસ અને સુંદર અને અમારી એ જ પ્રાર્થના કે જેટલા બી અહીંયા પ્રસાદે મંદિરે દર્શન કરવા આવે એમની ભગવાન મનોકામના કાલ ભૈરવ દાદા પૂર્ણ કરે અને સાથે સાથે દરેક ભક્તોની સર્વિત્ર સુખો સર્વે સંતો નિરામય સર્વે ભદ્રાની પક્ષો માં કશિત દુઃખમાપ ભગવાન દરેકનું કલ્યાણ કરે આ મંદિર જે છે તે આ મૂર્તિ સ્વયંભૂ છે કલા ત્યાં આગળ રેલવે ટ્રેક પાસે હતી ત્યાંથી અહીંયા મંદિર આવી અને અહીંયા ઓગણીસો પંચાણું એટલે આજે ત્રીસ વર્ષ થઈ ગયા છે અને દાદાનો પાટોત્સવ આવશે ચૈત્ર સુદ આઠમ ના દિવસે અહીંયા આગળ દાદાને લાઈન બિરાજમાન કરેલા ત્યાંથી એ દાદા અહીંયા જ બિરાજમાન છે અને દાદાની બધા ભક્તો પર બહુ પૂરી કૃપા છે કાલ વેરાવ ના જય કી જય ગુરુપુર નેશન ટ્રસ્ટ ન્યૂઝ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાયક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર